પચાસ જેટલા દિવ્યાંગ લાભાર્થીઓને કૃત્રિમ અંગો પણ અર્પણ કર્યા હતા આજરોજ એમ આઈ પટેલ રોટરી યુથ સેન્ટર સિટી સેન્ટરની સામે લાભાર્થીઓને તબીબોની મદદ વડે કૃત્રિમ અંગો પ્રત્યારોપણ કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં ધારાસભ્ય રમેશ મિસ્ત્રી રોટરી ક્લબના પ્રમુખ રિઝવાના જમીનદાર અને ડૉક્ટર યુવરાજસિંહ ગોહિલ ડૉક્ટર અલ્પેશભાઈ તેમજ સભ્યો અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા રોટરી ક્લબ ઓફ ભરૂચ ને નર્મદા નગરી રોટરી ક્લબના સંયુક્ત ઉપક્રમે આજે ભરૂચમાં પચાસ જેટલા જે લોકો છે એમને હાથ અને પગના જે કૃત્રિમ સાધનો આપવાનો કાર્યક્રમ રોટરી ક્લબ ખાતે યોજાયો છે ખૂબ સરાહનીય કાર્ય છે આખી રોટરી ક્લબની ટીમને ખૂબ ખૂબ અભિનંદન છે જેમને હાથ અને પગમાં મુશ્કેલીના કારણે એમના નવા સાધનો મળવાના કારણે એમના જીવનમાં ખૂબ ગતિ આવશે હું રિઝવાનાબેન ડૉક્ટર યુવરાજસિંહ ડૉક્ટર કીર્તિરાજસિંહ અને એમની આખી ટીમ રોટરી ક્લબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આનાથી આ પચાસ પરિવારોના જીવનમાં નવો પ્રકાશ ફેલાશે એમણે જે સ્પોન્સરો છે અને વડોદરાની ડોક્ટરોની ટીમ છે જેમણે આ સાધનો બનાવ્યા છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે रोटी क्लब ऑफ भरूच रोटी क्लब ऑफ भरूच नर्मदा नगरी की तरफ से आज एक आ, कहते हैं ना उम्मीद की किरण हमने जगाई है पचास फैमिलीज में जो लेडीज़ जेंट्स यहाँ पे आए हैं जिनके कोई भी कारण हाथ या पैर कट गए थे उन लोगों को आज हमने एक नया उम्मीद दिया है वही हम कहना चाहते हैं सभी को इससे उनका कॉन्फिडेंस बढ़ेगा इससे उन लोगों को अकेले जो कहते हैं डिपेंडेंट थे अब वो थोड़े से इंडिपेंडेंट होके आराम से कॉन्फिडेंस से अपनी ज़िंदगी में आगे बढ़ सकते हैं तो इसके लिए हमारे जो प्रोजेक्ट चेयरमैन है डॉक्टर कृतिराज गोहिल अल्पेश भाई और साथ साथ हमारी जो पूरी रोटरी की टीम्स है रोटरी क्लब ऑफ भरूच और, और नर्मदा नगरी की टीम सब ने मिल डॉक्टर्स के साथ ये जो पहल करी है बहुत ही ज़रूरतमंद लोगों के लिए करा है तो बहुत बहुत आभारी है सबको और इससे आई एम श्योर सबको बहुत फ़ायदा होगा Thank <sighs>